અંકલેશ્વર રાજપીપળાને જોડતા માર્ગનું નવીનીકરણ હાલ ચાલી રહ્યું છે, પણ નવીનીકરણ વચ્ચે બનેલા રોડ હાલ અકસ્માતનું નિમિત્ત બની રહ્યા છે. 2 દિવસ પૂર્વે જ નવા બનેલા રોડ વચ્ચે બે 4થી 8 ફૂટના ગેપ છે, જે ગેપ લેવલમાંના હોવાથી વાહન ચાલકો આ ગેપમાં પટકાઈને અકસ્માત નોતરી રહ્યા છે. આ વચ્ચે આવાગમન રોડ લેવલ પર ઊંચું નીચું હોવાને લઈને બે રોડ વચ્ચે અડધાથી 1 ફૂટનું અંતર ઊંચાઈમાં જોવા મળી રહ્યું છે અને ડિવાઈડર પણ બન્યું નથી. આ વચ્ચે ગત રાત્રિના વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક પિકઅપ ગાડી પસાર થતી વેળાએ વચ્ચે રોડ વચ્ચેના ભાગમાં ડિવાઈડરમાં જઈને પટકાઈ હતી અને ગાડી ન નીચે ઉતરી શકતી હતી કે ન ઉપર પાછી આવી શકતી હતી, એ રીતે ફસાઈ ગઈ હતી. અંતે સ્થાનિકો દ્વારા મદદે આવીને ગાડીને મહામુસીબતે બહાર કાઢી હતી. રોડના નવીનીકરણ વચ્ચે વારંવાર સર્જાઈ રહેલા અકસ્માતને લઈને લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા રોડના જોડાણ તેમજ બંને રોડ વચ્ચે ડિવાઈડર ઊભા કરે એ જરૂરી બન્યું છે.